હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રાધનપુર ખાતે આવેલ આસ્થા હોસ્પિટલ ખાતે ડોક્ટર ભગીરથ કેલાની માનવતા મહેકી સેવાકીય પ્રવૃત્તિથી લોકોમાં ખુશી, ફ્રી નિદાન કેમ્પ કરાયો. જિલ્લાના છેવાડાના વિસ્તાર રાધનપુર ખાતે આવેલ ભાભર ત્રણ રસ્તા ઉપર આસ્થા હોસ્પિટલ ખાતે ઓર્થોપેડિક ડોક્ટર શ્રી ભગીરથ કેલા સાહેબ અને તેમના સ્ટાફની કામગીરી પછાત વિસ્તારના છેવાડાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, જેમાં જોડાયેલા ડોક્ટર સાહેબ દ્વારા હોસ્પિટલ આસ્થા ખાતે ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ સેવા કરતા દર્દીઓમાં ખુશીનો માહોલ છવાયો. પ્રસંગે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુરના સહયોગથી જ્યાં ફ્રી નિદાન કેમ્પ છે તેનું આયોજન કરવામાં આવ્યું. ભગીરથસિંહ કેલા, ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર શિવાનીબેન કેલા વિનામૂલ્યે સેવા આપી. કુલ બસો એકોતેર કરતાં વધુ દર્દીઓએ લાભ મેળવ્યો. કાર્યક્રમ સફળ બનાવવા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુરના chairman doctor Navinbhai Thakkar, vice chairman doctor Dineshbhai treasurer Mahesh Rathod, doctor Pravinbhai Oza, Jayrajsinh Nadod સહિતનાઓએ હાજરી આપી સફળ બનાવ્યો કાર્યક્રમ. આ પ્રસંગે મોટી સંખ્યામાં રાધનપુર ડોક્ટરો, રાજકીય અગ્રણીઓ, સેવાકીય લોકો અને અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા.
નિમિત્તે અમે પચાસથી વધારે પેશન્ટોનું ફ્રી નિદાન કરેલ છે અને એ તપાસ અંગતે આવે છે.
અ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુરના અ, સહયોગથી એક સરસ મજાના ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અ, પાલનપુરની.